નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રથમ પરીક્ષા માટે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ જોવાના છે. તમારે આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછી શકે છે, માટે તમારે ખાસ કરીને વિડીયો અંત સુધી જોવાનો છે અને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો અને શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ છે એ પણ આ પ્રશ્નોનો લાભ મેળવી શકે અને તે પણ એક્ઝામમાં સારા માર્ક્સ લાવી શકે. આપણી આ ચેનલ પર છે ધોરણ દસના બધા વિષયના વિડીયો મૂકવામાં આવે છે ફર્સ્ટ એક્ઝામ માટેના. તમે ખાસ આપણે ત્યાં સબસ્ક્રાઈબ કરી લેજો, તમને આ બધા વિડીયો આપણી ચેનલ પરથી મળી રહેવાના છે. તો ચાલો આપણા વિડીયોની શરૂઆત કરીએ. ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો, જે તમારી એક્ઝામમાં પૂછાવાની મહત્તમ શક્યતાઓ રહેલી છે. સૌથી વાત કરીએ આપણે નંબર એકની. નામ તમને આપેલું છે ભારતનો વારસો. આપણી તેમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આપણે આપેલા છે. સૌથી પહેલા આપેલું છે વારસો એટલે શું? આ પ્રશ્ન તમને છે બે માર્ક્સમાં આવી શકે છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યાર પછી આર્ય પ્રકૃતિ પ્રેમી હતા એમ સાથી કહી શકાય, આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ પ્રાચીન ભારતમાં આવેલ વિદેશી પ્રજાનું ભારતીયકરણ કેવી રીતે થયું સમજાવો, આ તમને પ્રશ્ન ત્રણ માર્ક્સમાં મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ ભારતીય સંસ્કૃતિ ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે સાથી કહી શકાય, તમને આ પ્રશ્ન ત્રણ માર્ક્સમાં આવી શકે છે, ત્રણથી ચાર માર્ક્સમાં. ત્યારબાદ સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો, તમને આ પણ પ્રશ્ન છે આવી શકે છે, મોસ્ટ આઈએમપી છે. તો આપણે તમને અહીં તમને ફક્ત પાંચ પ્રશ્ન આવેલા છે ચેપ્ટર નંબર એકના, ખાસ તમે તેને તૈયાર કરી લેજો, તમને આમાંથી છે જરૂરથી પૂછાઈ શકશે. ત્યારબાદ ચેપ્ટર નંબર બે, ભારત ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરાઓ, હસ્તકલા અને લલિત કલા. આમાં તમે જે પ્રશ્ન અગત્યના આપણે અહીં આપેલા છે. સૌથી પહેલાં છે બેવડિત એટલે શું, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ત્યારબાદ લોથલના કારીગરો ધાતુમાંથી શું શું બનાવતા હોવાનું જણાયું છે, તમને આ પ્રશ્ન બે માર્ક્સમાં આવી શકે છે, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ સંગીત રત્નાકરનો પરિચય આપો, તમને આ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો, આ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ ચર્મકામ ભારતની ઘણી જૂની કારીગરી છે તેની સ્પષ્ટતા કરો, આ પણ તમને પ્રશ્ન બે માર્ક્સમાં આવી શકે છે. ત્યાર પછી ભારતની એક કલા તરીકે, અહીંયા શું ભારતની એક કલા તરીકે હાથ વણાટ કલાનો પરિચય આપો, તમને આ પણ પ્રશ્ન અગત્યનો છે. ત્યારબાદ ગુજરાતના આદિવાસી નૃત્યો વિશે માહિતી આપો. ત્યાર પછી કથકલી નૃત્ય વિશે સમજ આપો. તમને આટલા જે પ્રશ્ન ફક્ત આઠ પ્રશ્ન આપેલા છે, ચેપ્ટર મોટું છે છતાં પણ આપણે ફક્ત આઠ પ્રશ્ન આપેલા છે જે મોસ્ટ આઈએમપી છે, ઘણી બધા બોર્ડના પૂછાયેલા છે, તમને ફર્સ્ટ એક્ઝામમાં પણ પૂછી શકે છે, માટે ખાસ તમે આટલા પ્રશ્ન એકવાર જરૂર તૈયાર કરી લેજો. હવે આપણે આગળ વધીએ તે તમને માહિતી આપવાની છે. હજી તમે આપણી વોટ્સએપ ચેનલ ફોલો ન કરી હોય તો ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમે ત્યાં છે બધા ઉપયોગી પીડીએફ મટીરિયલ્સ, આઈએમપી પીડીએફની નોટ્સ એ બધું આપણે ત્યાં મૂકીએ છીએ આપણી વોટ્સએપ ચેનલ પર, ખાસ તમે તેને ફોલો કરી લેજો. તમને ત્યાં ઉપયોગી જે બધા જ વિષયના મટીરિયલ્સ મળતા રહેશે, તો તમે ખાસ તેને ફોલો કરી લેજો. તમને બંને અહીંયા જે ક્યુઆર કોડ આપેલા છે તમે તેને સ્કેન કરીને એમાં જોડાઈ શકો છો. આગળ વાત કરીએ આપણે ચેપ્ટર નંબર ત્રણની વાત કરીએ, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય.
આમાંથી પ્રશ્ન અગત્યના આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં કે શિલ્પ સ્થાપત્ય કલા એટલે શું? પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, તમને આ બે માર્ક્સમાં આવી શકે છે વિભાગ બીની અંદર. ત્યારબાદ સમ્રાટ અશોકના સમયના કયા પાંચ સ્તૂપો જાણીતા હતા અથવા જાણીતા છે? આ પ્રશ્ન તમને આવી શકે છે. ત્યારબાદ ભારતમાં કયા કયા સ્થળેથી સિંધુ ખીણની સભ્યતાના અને સંસ્કૃતિના અવશેષો પ્રાપ્ત થયા છે? તમને આ પ્રશ્ન બે માર્ક્સમાં આવી શકે છે વિભાગ બીની અંદર. ત્યારબાદ પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. તમને આ સવાલ ત્રણ માર્ક્સમાં આવી શકે છે, મોસ્ટ આઈએમપી છે. ત્યારબાદ ધોળાવીરા વિશે માહિતી આપ પણ તમને ત્રણ માર્ક્સમાં આવી શકે છે. ત્યારબાદ મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. આ તમને ચાર માર્ક્સનો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછી શકે છે, મોસ્ટ આઈએમપી, ખાસ તેને તૈયાર કરી લેજો. ત્યારબાદ લોથલ તે સમયનું ભારતનું અગત્યનું બંદર હતું. શું હતું? બંદર હતું, સમજાવો. આ તમને પ્રશ્ન ત્રણ માર્ક્સનો મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી ગુજરાતની ગુફા વિશે માહિતી આપો અને ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. આ બંને પ્રશ્ન ચાર ચાર માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી છે, ખાસ તમે તેને તૈયાર કરજો. તે બાદ તમને આપેલા છે ચેપ્ટર નંબર ચાર માટેના પ્રશ્ન, ભારતનો સાહિત્યિક વારસો. તમે ત્યાં જે પ્રશ્ન જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હું જે પ્રશ્ન વાંચતો નથી, તમારો વીડિયો બહુ મોટો થઈ જશે, માટે તમે જે પ્રશ્ન છે એ વિડીયોને પોસ્ટ કરીને વાંચી શકશો અને તેને તમારી ટેક્સ્ટ બુકમાં ટીક માર્ક કરી લેજો. ચેપ્ટર પાંચની વાત કરીએ, ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો. આ પ્રશ્ન, આના જે પ્રશ્ન અગત્યના છે એ ખાસ તમારા આ જે બંને પ્રશ્નો છે એ પ્રશ્ન બંને ચાર માર્ક્સ માટે આઈએમપી છે, ખાસ તમે આટલા પ્રશ્ન તૈયાર કરી લેજો. ચેપ્ટર છની વાત કરીએ, કુદરતી સંસાધનો, એ પણ એમાં પણ ફક્ત આપેલા છે ચાર પ્રશ્ન, ખાસ તમે તૈયાર કરજો. ત્યારબાદ ચેપ્ટર નંબર નવની વાત કરીએ, વન્યજીવ અને સંસાધનો. આ પણ પ્રશ્ન, આના જે પ્રશ્ન અગત્યના છે આપણે આપેલા છે. આમાં તમે ખાસ એક પ્રશ્ન પૂછવાનો છે નકશા માટેનો, આપણે છે એનો અલગથી વીડિયો બનાવીશું નકશા માટે. તમે ખાસ આને આપણે ફક્ત બે સવાલ આપેલા છે એ તમે તૈયાર કરી લેજો. ચેપ્ટર દસની વાત કરીએ, ભારતીય કૃષિ. તમને આના જે પ્રશ્ન અગત્યના જે આપેલા છે અહીંયા તમે જોઈ શકો છો તેને. ચેપ્ટર અગિયારની વાત કરીએ, ભારત જળ સંસાધન, આપણે એના પણ પ્રશ્ન આપેલા છે. એમાં તમારે ફર્સ્ટ મોસ્ટ આ પ્રશ્ન જે આપેલો છે એ છે ભારતમાં જળ સંકટ સર્જવાના સંજોગો જણાવો. આ તમને પ્રશ્ન ત્રણથી ચાર માર્ક્સમાં મોસ્ટ આઈએમપી છે, ખાસ સૌથી પહેલાં તૈયાર કરી લેજો. ચેપ્ટર નંબર પંદરની વાત કરીએ, આર્થિક વિકાસ, એ એના પર પ્રશ્ન પ્રશ્ન આપણે આપેલા છે. ચેપ્ટર નંબર સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, એમાં ખાસ તમને મોસ્ટ આઈએમપી જે પ્રશ્ન આપેલા છે. તો તમને ખાસ આજનો વીડિયો ગમતો હશે, વીડિયો ગમતો હોય તો લાઈક કરો અને શેર જરૂરથી કરજો. ચેપ્ટર સત્તરની વાત કરીએ, આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી. આપણે ત્યાં બધા પ્રશ્ન અગત્યના અહીંયા આપેલા છે અને આમાં પણ તમારે સૌથી પહેલાં જે પ્રશ્ન અગત્યનો હોય તો એ છે તમારે મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. આ છે સૌથી અગત્યનો પ્રશ્ન છે. અને ઉપરાંત ગરીબી એટલે શું તેના લક્ષણો જણાવો. આ પણ તમારો પ્રશ્ન છે, મોસ્ટ આઈએમપી છે. બંને પ્રશ્નો આવી શકે છે ચાર માર્ક્સમાં અથવા ત્રણ માર્ક્સમાં, તો ખાસ તમે તેને તૈયાર કરી લેજો. તમને ખાસ આજનો વીડિયો ગમ્યો હશે, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર વધી કરજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.